એવી ઓફર, 1000માં ચાર પ્લેન કુર્તા આપી દેવાના. લગન સીઝન ચાલુ થઈ, 6XL.
શું વાત કરો, 6XL?
50 size સુધીના લખનવી ચિકન વર્કના કુર્તા એસએ ફેશનમાં મળી જશે.
આજે 22મી તારીખ છે, પ્રભુ શ્રીરામ તો આવી ગયા છે, પણ આપણે આજે સિદ્ધુ અમદાવાદી ના ત્યાં. ચલો ફટાફટ, શું લાયા ઓફર આજે સિદ્ધુભાઈ અમારા વ્યુઅર્સ માટે?
આવો આવો મિતેશભાઈ, આ તો વ્યુઅર્સ ખુશ થઈ જશે એવી ઓફર, 1000માં ચાર પ્લેન કુર્તા આપી દેવાના. લગન સીઝન ચાલુ થઈ ગઈ છે, હલ્દી માટે જોઈએ કે પછી મહેંદી માટે જોઈએ, જોઈ શકો છો, ગરબા માટે જોઈએ, દરેક પ્રકારના પ્લેન કુર્તા 1000માં ચાર.
ચલો, આ તો પ્લેનમાં, બીજી વેરાયટી શું લાયા છો?
આ પ્રિન્ટેડ કુર્તા 1200 રૂપિયામાં, એક નહીં, બે નહીં, ત્રણ, 1200 રૂપિયામાં ત્રણ પ્રિન્ટેડ કુર્તા આપી દેવાના. ઘણી બધી સાઇઝ અવેલેબલ છે અને ઘણા બધા કલર ડિઝાઇનિંગ. અને આ છે લખનવી ચિકન વર્ક, જે નવરાત્રીમાં વ્યુઅર્સે એસએ ફેશનના લખનવી ચિકન વર્કના કુર્તામાં બહુ જ પ્યાર વરસાવ્યો હતો. માત્ર 800માં એક અને 1500માં બે. સીજી રોડ ફરો, ગુરુકુલ ફરો, 1200માં, 1500, 2000માં એક એક કુર્તા વેચાય, જોઈ શકો છો. અને એમાં કલર અને ડિઝાઇનિંગ તો જુઓ બોસ. જ્યારથી સેલિબ્રિટીઓએ પોતાના લગ્નમાં લાઇટ કલર પહેર્યા ને, આ લાઇટ કલરની બહુ ડિમાન્ડ છે, તો ચિકન વર્કમાં એ પણ લાવી દીધું.
ત્યારથી ભાઈ લાઇટ કલર તો રહી.
લાઇટ જોઈએ, ડાર્ક જોઈએ. હજી તો ઉભા રહો, સાઈઝની વાત કરું, 6XL.
શું વાત કરો, 6XL?
50 size સુધીના લખનવી ચિકન વર્કના કુર્તા એસએ ફેશનમાં મળી જશે. આખો દેખાતો નહીં ને હું, જુઓ તમે કેટલી મોટી સાઈઝ, 50 સાઈઝ સુધીના.
વાહ ભાઈ વાહ.
એમાં પણ ઘણા બધા કલર અને ડિઝાઇનિંગ મળી જશે. આ પણ 50 સાઈઝ, આ પણ 50 સાઈઝ, જોઈ શકો છો. આ ટાઈપની બધી વસ્તુઓ પરચેસ કરવી હોય, લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય તો એકવાર એસએ ફેશનમાં વિઝિટ કરી લો. હવે લખનવી ચિકન તો કોમન થઈ ગયું, આખું માર્કેટ વેચે, ઘણા બધા લોકો પહેરે પણ ખરી, પણ કંઈક નવું પહેરવું હોય, લખનવી ડિજિટલ ચિકન. કેવું મિતેશભાઈ?
લખનવી ડિજિટલ.
કેવું લાગે કલર કોમ્બિનેશન?
ભાઈ, જોરદાર છે. પણ આનો પ્રાઇસ, ભાવ?
હવે ભાવ કહી દઉં? 1000 નહીં, 1100 નહીં, 1200 નહીં, માત્ર 900 રૂપિયામાં. તમારા વ્યુઅર્સના 900 રૂપિયામાં આપી દેવાના કુર્તા.
શું વાત છે ભાઈ!
આમ જુઓ, પહેર્યું હશે ને પૈસા વસૂલ, કોઈ કહેશે નહીં, માત્ર 900 રૂપિયામાં કુર્તો. હજી વાત કરું, થ્રી પીસ પેર કુર્તો વિથ કોટી અને વિથ આ ટાઈપનો પજામો.
પાયજામો. વાહ રે વાહ!
થ્રી પીસ પેર આવશે. એમાં પણ બધા ઘણા બધા કલર, ઘણી બધી ડિઝાઇનિંગ જોઈ શકો છો. પ્રોપર આ ટાઈપનું પેર આવી જશે. અને આનો ભાવ કહી દઉં?
કહી દો.
માર્કેટમાં સીવડાવવા જશો ને 2500, 2800, 3000, આપણા ત્યાં માત્ર 1500 રૂપિયા. 1500માં કોટી વિથ કુર્તા વિથ પજામા આપી જ દેવાના. ફૂલ સ્ટોક અવેલેબલ હે, ફૂલ વેરાયટી અવેલેબલ હે. લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય, એકવાર એસએ ફેશનમાં વિઝિટ કરી લો. જોઈ શકો છો આ ટાઈપની એકથી વધારે એક વેરાયટી. હવે આપણે ગરબાનું જોયું, હલ્દી રસમ માટે જોયું, મહેંદી રસમ માટે જોયું, લગ્ન માટે જોયું, પણ મિતેશભાઈ, રિસેપ્શન માટે બ્લેઝર જોઈ શકો છો. બ્લેઝર આવી ગયા છે એસએ ફેશનમાં અને આમાં પણ ભાવમાં બૂમ પડાઈ દેવાની.
કેટલામાં ભાઈ?
માત્ર 1500 રૂપિયા.
શું વાત છે!
હવે તમે ક્વોલિટી જુઓ, કલેક્શન જુઓ, શું લાગે તમને?
ભાઈ, ક્વોલિટી તો સારી છે, અંદરથી પાછું કવર છે.
માત્ર 1500 રૂપિયામાં બ્લેઝર આપી દેવાના. ઘણા બધા કલર અવેલેબલ છે. Size S, M, L, XL, double XL બ્લેઝરમાં મળી જશે. કુર્તામાં ટ્રિપલ એક્સેલ, 4XL, 5XL, 6XL સુધી બિગ સાઇઝ આપી દેવાના. આપણા જેવો ભાવ અને આપણા જેવી ક્વોલિટી ક્યાંય નહીં મળે, તો એકવાર વિઝિટ કરવાનું.
નહીં મળે ભાઈ, એકવાર જરૂરથી આવજો.